Welcome to Aradhana મિત્રો, આજે તમારા સમક્ષ ડોલા વર્કમાં એકદમ ડિફરન્ટ વસ્તુ લઈને આવ્યા છીએ. એકદમ નવી વેરાયટી છે. કપડું એકદમ સ્મૂથ ડોલા વર્કમાં રહેવાનું છે. લગડી પટ્ટો પણ આવશે અને હેન્ડ વર્કનું કામ રહેવાનું છે. ટોટલી મીણાકારી વર્ક આવશે, કોઈ જરીવાળી પ્રિન્ટ કે એવું કોઈ વસ્તુ નહીં આવે. એકદમ ફેન્સી અને તમે પાર્ટીવેર લુકમાં, મેરેજ કલેક્શનમાં બધી જ રીતે પહેરી શકો એ ટાઈપની વસ્તુ રહેવાની છે. પીસ પણ તમને ઓપન કરીને બતાવી દઉં છું. આ ટાઈપનો આખો પીસ રહેવાનો છે, ઓલ ઓવર ડિઝાઇન. પાંચ કલર રહેવાના છે. જે કોઈ કલર પસંદ આવે તમારા નંબર ઉપર સ્ક્રીનશોટ પાડી વોટ્સએપ કરી મગાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રહેવાની છે અને જો તમારે કેશ ઓન ડિલિવરી જોઈએ તો તે પણ અવેલેબલ છે, પણ તેના માટે તમારે અલગથી ચાર્જ પે કરવાનો રહેશે. આ એનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ બી એકદમ મસ્ત બુટ્ટીવાળું છે અને સ્લીવમાં બેલ્ટ પણ છે. તે પહેલાં કલર જોઈ લઈએ. જો તમે અમારી ચેનલમાં નવા હો તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોમાં શેર કરો, જેથી પહેલી નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચે. હવે કલરની વાત કરીએ, એક આ રહેવાનો છે ઝેરી ગ્રીન કલર રહેવાનો છે અને એક આ રહેવાનો છે રાણી કલર. આ ત્રણ કલર સિંગલ ટોનમાં આવશે અને બે કલર 2D શેડિંગમાં આવશે. જેમાં છે એક આ આવશે, રાણી કલરનું મેચિંગ આવશે અને પલ્લુ રહેવાનો છે ગ્રીન કલરનો અને ગ્રીન બ્લાઉઝ આવશે. 2D શેડિંગમાં બે કલર છે. એક આ આવશે પિસ્તા, આમાં પિસ્તા રહેવાનો છે કલર અને ઝેરી ગ્રીન કલરનું પલ્લુ અને બ્લાઉઝ રહેવાનું છે. જે કોઈ કલર પસંદ આવે તે જલ્દીથી બુક કરાવી શકો છો. લિમિટેડ સ્ટોક આવેલો છે. Thank you.